મોરબીના ગાંધી ચોકથી નરસંગ ટેકરી મંદિર સુધીનો રસ્તો બનાવવા માટેની કામગીરી કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવી છે, ત્યારે આજથી આ રસ્તાનું કામ શરૂ કરવામાં આવતા ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી નગરપાલિકા કચેરી પાસે આવેલ ગાંધી ચોકથી લઈને અ, નરસંગ ટેકરી સુધીનો રવાપર રોડ સીસી રોડ બનાવવા માટેનું કામ મંજૂર થયું છે અને ચાર કરોડ રૂપિયાના ખર્ચે ગાંધી ચોકથી લઈને નરસંગ ટેકરી મંદિર સુધીનો રસ્તો અ, બનવાનો છે. ત્યારે આ રસ્તો બનાવવા માટેની કામગીરી મોરબીના સ્થાપત્ય કન્સ્ટ્રક્શનને સોંપવામાં આવી છે અને આજે જ તેને વર્ક ઓર્ડર આપતાની સાથે મોરબીના રવાપર રોડથી લઈને નરસંગ ટેકરી મંદિર સુધીનો રસ્તો બનાવવા માટેની કામગીરીના આજથી જ શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે અને રસ્તાને ગાંધી ચોક પાસેથી જ બંધ કરીને ત્યાંથી રસ્તાનું ખોદકામ શરૂ કરવામાં આવ્યું છે. અને આ સીસી રોડ અ, આગામી વર્ષો સુધી વેપારીઓ વાપરી શકે તે માટે થઈને અને નગરજનો વાપરી શકે તે માટે થઈને સારામાં સારી ગુણવત્તાવાળો રસ્તો બનાવવા માટે થઈને અધિકારી અને પદાધિકારીઓ દ્વારા અ, કોન્ટ્રાક્ટરને સૂચના દેવામાં આવી છે અને ચાર કરોડના ખર્ચે આ મોરબીની મધ્યમાં મુખ્ય રસ્તો બનવા જઈ રહ્યો છે. ત્યારે હાલમાં જે રવાપર રોડ ઉપર ટ્રાફિક પસાર થતો હતો તેને શનાળા રોડ ઉપર ડાયવર્ટ કરવામાં આવ્યો હોય, શનાળા રોડ ઉપરથી જ વાહનોની અવરજવર ચાલુ રહેશે તેવું અધિકારીએ જણાવેલ છે.